નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા પોલીસ દ્વારા અનમોલ જિંદગી શીર્ષક હેઠળ એન્ટી સુસાઇડ, એન્ટી ડ્રગ્સ અને સાયબર અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજની યુવા પેઢી વ્યસનના રવાડે ચડી છે, તેના કારણે પોતાના સ્વાસ્થ્ય, માનસિક અને શારીરિક સંતુલન ગુમાવી દેતા હોય છે અને જેના પ્રમુખ કારણોમાં ડ્રગ્સ, ડિપ્રેશન, સુસાઇડના કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા યુવા પેઢીને એન્ટી સુસાઇડ, એન્ટી ડ્રગ્સ નવતર અભિગમના ભાગરૂપે અનમોલ જિંદગી શીર્ષક હેઠળ શહેર પોલીસ દ્વારા યુવાનો તેમજ યુવા પેઢીએ આ લતથી દૂર રહેવા એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર police D C P Julie Kotiya, A C P D J Chavda, cyber crime P I Motwani, Sayajiganj police station P I Z N Ghasura તથા વિવિધ સંસ્થાઓના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા.
ડીસીપી ઝોન વનની અંદર જે આવે છે પોલીસ સ્ટેશનો ફોલ કરે છે અને એમએસ યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓને અવેરનેસ માટે મહેરબાન સીપી સાહેબની સૂચનાથી એન્ટી ડ્રગ, એન્ટી સુસાઇડ અને સાયબર અવેરનેસ માટે જે નવા એડમિશન લઈને આવેલા વિદ્યાર્થીઓ છે, લોકો અવેર થાય અને ભવિષ્યની જે જિંદગી છે એ પોતાની ખૂબ સફળતાપૂર્વક, સારી રીતે અને સંઘર્ષને કઈ રીતે સફળતાથી પાર પડી શકાય એ રીતે જીવી શકે એ માટેનું માર્ગદર્શન એક્સપર્ટ દ્વારા આપવામાં આવેલ છે.
ખાસ કરીને જે આપણે એચપીએસ પર દ્વારા એમને માહિતી કરે કે વિદ્યાર્થીઓ જે નશાના લવાડે ચડ્યા હોય કે સુસાઇડના કેસો થતા હોય, તો કેટલું?
હા. હા. એના એના જે રીઝન્સ છે અને એમાંથી કઈ રીતે ઓવરકમ કરવું એ એક્સપર્ટ દ્વારા ખૂબ સરસ રીતે કેસ સ્ટડી દ્વારા શીખવાડવામાં આવેલ છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.